નમસ્કાર દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ આમ આદમી પાર્ટી આજે ગુજરાતનો સ્થાપના દિવસ હોય અને ગુજરાતની શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે જ્યારે આમ આદમી પાર્ટીના લોકો આજે 44 ડિગ્રી તાપની ગરમીમાં અહીંયા ગાડી આપણને પ્રતિક ઉપવાસ પર ઉતરેલા જોવા મળી રહ્યા છે. અને તમે જોઈ શકો છો, આજે સવારે 6 વાગ્યાથી લઈને અન્ન જળનો ત્યાગ કરીને આજે એ લોકો અહીં બેઠેલા છે. અને આપણા છજુ જે તમે જોઈ રહ્યા છો, છજુ પણ મીડિયાને કહેવાથી એ લોકોએ બાંધ્યું છે કે ભાઈ અમારે આની જરૂર નથી, કારણ કે અમે તાપમાં તપવા માટે તૈયાર છીએ, એવું કહેવું થતું. અમે ગુજરાતની સુખાકારી માટે અમે તૈયાર જ છીએ. પણ આજે તમે હાલત જોઈ શકો છો એમની, 7 કલાક થઈ ગયા, પરંતુ કોઈ તંત્ર અહીંયા ગાડી, કોઈ પણ તંત્રનો વ્યક્તિ અહીં આવ્યો નથી, હાજર અહીં જોવા નથી મળ્યો તો ભાઈ શું છે, શાના માટે તમે ધરણા પર બેઠા છો, બરાબર? અને આપણે અહીંયા એક ઓફિસો પણ જોઈ રહ્યા છે, સંસદ સભ્યની ઓફિસ છે, આપણા ભીખુસિંહ મંત્રીની ઓફિસ પણ અહીં આવેલી છે, પરંતુ કોઈ પણ મંત્રી કે કોઈ કર્મચારી અધિકારી અહીંયા ગાડી આવ્યો નથી એમના માટે, એ આપ જોઈ શકો છો. અને એમની હાલત પણ તમે જોઈ શકો છો કે આ ગરમીમાં કેવા પડી રહ્યા છે. જુઓ તમે, આ તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે અમે અમારા માધ્યમથી, તમે જોઈ શકો છો. તેમના આરોગ્ય સામે પણ ખતરો દેખાઈ રહ્યો હોય એવું તેવું લાગી રહ્યું છે. 7 કલાક થઈ ગયા છે, હજુ સાંજના 7 વાગ્યા સુધી આ લોકો અહીંયા બેસશે.
કચેરીની સામે બિલકુલ.
અને બિલકુલ જિલ્લા સેવા સદન કચેરીના સામે હોય ને અહીંયા ગાડી પણ સાંસદ સભ્યશ્રીની ઓફિસ હોય, આપણા અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઓફિસ પણ આવેલી હોય, બરાબર? પણ કોઈ કર્મચારી કે કોઈ અધિકારી, સરકારી અધિકારી પણ અહીંયા ગાડી એમને જોવા માટે પણ આવ્યો નથી. તો હવે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે એમના જ્યારે આરોગ્યની, એમના પોતાના આરોગ્યની જ્યારે વાત આવી રહી છે, ત્યારે જે આપણે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના સંગઠનના મંત્રી, એમનું વજન કંઈ 107 કિલોની આજુબાજુ હોય, બરાબર? અહીંયા ગાડી ખેડૂતો, વેપારી વર્ગ પણ અહીં હાજર હોય, બરાબર? ત્યારે તમે જોઈ શકો છો કે એમની હાલત કેવી છે. જો 108 કદાચ બોલાવી પડે એવી હાલત અહીં દેખાઈ રહી છે. તો શું આ તંત્ર જો કંઈક થાય તો તંત્ર જવાબદારી લેશે ખરું? એક મોટો પ્રશ્ન આપણી.